સંખ્યાઓ શું એ ફક્ત ગણતરી માટે જ હોય છે કે પછી એમની અંદર પણ કોઈ રહસ્યો છુપાયેલા હોય છે? આજે આપણે સંખ્યા સાથે રમતમાંથી પ્રેરણા લઈને આ જ રહસ્યો પરથી પડદો ઉઠાવવાના છીએ. તો ચાલો આ મજેદાર ગાણિતિક જાસૂસી શરૂ કરીએ. વિચારો, આપણે રોજબરોજ જે સંખ્યાઓ વાપરીએ છીએ, શું એ ખરેખર ખાલી આંકડા જ છે કે પછી એની પાછળ કોઈ ઊંડો ભેદ, કોઈ રહસ્ય છુપાયેલું છે? ચાલો આની જ તો શોધ કરવાની છે. તો તૈયાર થઈ જાઓ, આપણે બધા સાથે મળીને બનવાના છીએ નંબર ડિટેક્ટિવ. અને આપણું મિશન એકદમ સિમ્પલ છે: સંખ્યાઓની અંદર છુપાયેલા ભેદને ખોલીને બહાર લાવવાનો. તો આપણી જાસૂસીનું પહેલું સાધન છે અવયવ. હવે કોઈ પણ સંખ્યાને બરાબર સમજવી હોય ને, તો એના મૂળભૂત બિલ્ડિંગ બ્લોક્સ એટલે કે એના અવયવોને સમજવા જ પડે. પણ આ અવયવ છે શું? એકદમ સાદા શબ્દોમાં કહું તો અવયવ એટલે એવી સંખ્યા જે બીજી કોઈ સંખ્યાને શેષ વધ્યા વગર પૂરેપૂરી ભાગી શકે. બસ આટલું જ. અને હા, આપણી ડિટેક્ટિવ ટૂલકિટનું આ પહેલું અને સૌથી અગત્યનું સાધન છે હો. અવયવોના બે ખાસ નિયમો છે જે હંમેશા યાદ રાખવા જેવા છે. પહેલો નિયમ, એ હંમેશા નિશેષ ભાજક જ હોય છે, મતલબ કોઈ શેષ નહીં. અને બીજો, કોઈપણ સંખ્યાનો અવયવ એ સંખ્યા કરતાં મોટો તો ક્યારેય ક્યારેય ન હોઈ શકે. જેમ કે આપણે 4ના અવયવો શોધીએ તો એ હંમેશા 4 કે પછી એનાથી નાના જ મળશે. ચલો, હવે વારો છે એક જબરદસ્ત શોર્ટકટ શીખવાનો, એક એવી ગુપ્ત ચાવી જેને કહેવાય છે નવના ઘડિયાની રમત. આ એક એવો સિક્રેટ કોડ છે જે મોટા મોટા ભાગાકારની સમસ્યાઓને ચપટીમાં ઉકેલી નાખશે.
ઓકે, તો જો આ સંખ્યા 3195. પહેલી નજરે તો લાગે કે આની સાથે કામ કરવું થોડું અઘરું પડશે, ખરું ને?
તો સવાલ એ છે કે શું આ મોટી સંખ્યાને 9 વડે ભાગી શકાય? મતલબ શેષ વધ્યા વગર? જરા વિચારો તો. અને આ રહ્યો એનો જવાબ, એ જ આપણો સિક્રેટ કોડ. નિયમ બહુ સિમ્પલ છે. જો કોઈ સંખ્યાના બધા અંકોનો સરવાળો કરો અને એ સરવાળાને 9 વડે ભાગી શકાય, તો પછી આખી સંખ્યાને પણ 9 વડે ભાગી શકાય. છે ને કમાલનું ટૂલ?
તો ચાલો આ નિયમ લગાવીને જોઈએ. પહેલા 3195ના અંકોનો સરવાળો કરીએ. 3 વત્તા 1 વત્તા 9 વત્તા 5 એટલે થયા 18. હવે શું 18ને 9 વડે ભાગી શકાય? અરે હા, બિલકુલ, 9 દુ 18. તો આનો સીધો મતલબ એ થયો કે 3195ને પણ 9 વડે નિઃશેષ ભાગી શકાશે. જોયું, કેટલું સહેલું થઈ ગયું?
ચાલો, આપણી જાસૂસીને હવે એક સ્ટેપ આગળ લઈ જઈએ. અત્યાર સુધી આપણે એકલી સંખ્યાઓ પર ધ્યાન આપતા હતા. હવે આપણે સંખ્યાઓ વચ્ચેના સંબંધોને સમજવાની કોશિશ કરીશું. આમાં પહેલી વસ્તુ છે સામાન્ય અવયવ. આ બહુ રસપ્રદ છે. જ્યારે બે કે એનાથી વધુ સંખ્યાઓ પાસે કોઈ એક જ અવયવ કોમન હોય તો એને કહેવાય સામાન્ય અવયવ. જાણે કે એ એમનો એક કોમન સૈયારો બિલ્ડિંગ બ્લોક છે. અને બીજી એક ખાસ વાત છે, સહ અવિભાજ્ય સંખ્યાઓ. આ એકદમ ખાસ સંબંધ છે. જ્યારે બે સંખ્યાઓ વચ્ચે ફક્ત અને ફક્ત એક જ સામાન્ય અવયવ હોય, બીજું કંઈ જ નહીં, ત્યારે એમને સહ અવિભાજ્ય કહેવાય. આ બંને વચ્ચેનો ફરક સમજવો બહુ જરૂરી છે. જુઓ, સામાન્ય અવયવમાં સંખ્યાઓ એક સિવાય પણ બીજા બિલ્ડિંગ બ્લોક્સ શેર કરે છે. દાખલા તરીકે 12 અને 18. એ બંનેમાં 1, 2, 3 અને 6 સામાન્ય છે. પણ સહ અવિભાજ્યમાં એવું નથી. જેમ કે 8 અને 9, એ બંને વચ્ચે ફક્ત એક જ કોમન છે, બસ. ઓકે, તો હવે સમય છે આપણી ડિટેક્ટિવ સ્કિલ્સને ટેસ્ટ કરવાનો. અત્યાર સુધી આપણે જે કંઈ પણ શીખ્યા, જે સાધનો ભેગા કર્યા, એ બધાનો ઉપયોગ કરીને હવે આપણે એક અસલી કોયડો ઉકેલીશું. અને આ રહ્યો આપણો કેસ. સંખ્યા છે 315. આમાં જે પ્રશ્નાર્થ ચિહ્ન છે એની જગ્યાએ એવો કયો અંક મૂકીએ કે જેથી આખી સંખ્યાને 9 વડે પૂરેપૂરી ભાગી શકાય? આપણો ટાર્ગેટ એકદમ ક્લિયર છે. તો આ કેસ સોલ્વ કરતા પહેલાં આપણી ડિટેક્ટિવ ટૂલકિટમાં શું શું છે એના પર એક નજર કરી લઈએ. આપણને અવયવોની સમજ છે, આપણી પાસે નોનો સિક્રેટ રૂલ છે અને સંખ્યાઓના સંબંધોને કેવી રીતે જોવા એ પણ આપણે જાણીએ છીએ. મતલબ કે આપણે એકદમ તૈયાર છીએ. ચલો, આને એકદમ સ્ટેપ બાય સ્ટેપ સોલ્વ કરીએ. પહેલું કામ, 9નો નિયમ યાદ કરીએ. અંકોનો સરવાળો 9 વડે વિભાજ્ય હોવો જોઈએ, બરાબર? હવે બીજું સ્ટેપ, જે અંકો આપણી પાસે છે એમનો સરવાળો કરીએ. 3 વત્તા 1 વત્તા 5 એટલે થયા 9. હવે આ 9માં આપણે ખૂટતો અંક ઉમેરવાનો છે, એટલે કે 9 વત્તા પ્રશ્નાર્થ ચિહ્ન. આ જે જવાબ આવે એ 9 વડે વિભાજ્ય હોવો જોઈએ. તો વિચારો, પ્રશ્નાર્થ ચિહ્નની જગ્યાએ શું હોઈ શકે? જો આપણે 0 મૂકીએ તો સરવાળો 9 થશે, જે 9 વડે વિભાજ્ય છે. અને જો 9 મૂકીએ તો સરવાળો 18 થશે, એ પણ 9 વડે વિભાજ્ય છે. તો બસ, કેસ સોલ્વ્ડ. ખૂટતો અંક 0 અથવા 9 હોઈ શકે. તો આ બધી જ જાસૂસી પરથી શું સમજાયું?
સંખ્યાઓનો અસલી રહસ્ય કોઈ જાદુ નથી, પણ એની પાછળ રહેલો તર્ક અને એના નિયમો છે. ગણિત એટલે બીજું કંઈ નહીં, પણ આવી જ અદ્ભુત અને સુંદર પેટર્ન શોધવાની મજા.
અને જતા જતા એક સવાલ, જરા વિચારજો કે સંખ્યાઓની આ વિશાળ દુનિયામાં આવા બીજા કેટલાય ગાણિતિક રહસ્યો છુપાયેલા હશે જે બસ કોઈના શોધવાની રાહ જોઈ રહ્યા છે.